નમસ્કાર ગુજરાત સિક્યો ન્યૂઝમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર ધોરાજીમાં માવઠે પાક તરાજા ખેડૂતોના ધરણા સંપૂર્ણ દેવા માફી અને ત્રણસો મન મગફળી ખરીદવાની ઉગ્ર માંગ કપાસ નુકસાનીનું વળતર ન મળતા રોષ કોંગ્રેસ આગેવાનો લલિત કગથરા અને લલિત વસોયા ખેડૂતોના સમર્થનમાં જોડાયા ધોરાજી તાલુકામાં કમોસમી વરસાદ અને માવઠાના કારણે મગફળી કપાસ સહિતના ઉભા પાકને સો ટકા નુકસાન થતા ખેડૂતો પાયમાલ થઈ ગયા છે આ મુદ્દે આજે કોંગ્રેસના નેજા હેઠળ ખેડૂતોએ ધરણા યોજી મામલતદાર અને ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ઉગ્ર રજૂઆત કરી હતી ખેડૂતોએ સરકાર સમક્ષ સંપૂર્ણ દેવા માફી પાક વીમા યોજના પુનઃ ચાલુ કરવા અને ટેકાના ભાવે ત્રણસો મણ મગફળી ખરીદવાની માંગણીઓ મૂકી હતી આ ધરણા કાર્યક્રમમાં ખેડૂતો ખેડૂતોના સમર્થનમાં કોંગ્રેસના આગેવાન લલિત કગથરા અને લલિત વસોયા ઉપસ્થિત રહ્યા હતા લલિત કગથરાએ સરકાર પર આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું કે છેલ્લા પાંચ વર્ષમાં સાત વખત કમોસમી વરસાદ કે અતિવૃષ્ટિના કારણે ખેડૂતો બરબાદ થઈ ગયા છે ત્યારે સરકારે તાત્કાલિક ખેડૂતોના સંપૂર્ણ ધિરાણ માફ કરવા જોઈએ સરકાર ટેકાના ભાવે મગફળી ખરીદવાની વાતો કરે છે પરંતુ હજુ ખરીદી ચાલુ કરી નથી અમારી માંગ છે કે ખેડૂતોની ત્રણસો મણ મગફળી ટેકાના ભાવે ખરીદાય અને પાક વીમા યોજના ફરી ચાલુ કરાય રિપોર્ટર અમુભાઈ રાવણા રિપોર્ટર અમુભાઈ રાણવા ગુજરાત સિક્યો ન્યૂઝ ધોરાજી ધોરાજી તાલુકાના કારણે નુકસાની થઈ છે એ નુકસાની મુદ્દા ઉપર ધરણા પર બેઠા છે ખેડૂતોની મુખ્ય માંગ છે કે પાંચ વર્ષની અંદર સાત વખત કમોસમી વરસાદ અતિવૃષ્ટિ થઈ છે ખેડૂતો થઈ ગયા છે ત્યારે ખેડૂતોના સંપૂર્ણ સરકારે માફ કરવા જોઈએ એકાના ભાવે મગફળી ખરીદી ની સરકાર વાત કરે છે પરંતુ આજ સુધી ખરીદી ચાલુ નથી થઈ ખેડૂતોની ત્રણસો મણ મગફળી ખરીદવામાં આવે પાક વીમા યોજના ફરીથી ચાલુ કરવામાં આવે

ધોરાજી તાલુકાના ખેડૂતોને આજની તારીખ સુધી એક રૂપિયાનું પણ વળતર નથી આજુબાજુના ઉપલેટા જામકનોળા કે જેતપુર હોય એ તમામમાં ખેડૂતોને કપાસ નુકસાનીનું વળતર મળ્યું છે ત્યારે ધોરાજી તાલુકાના ખેડૂતો ધારાસભ્યશ્રીને કહી રહ્યા છે કે તમે લોકોને ખાતરી આપી હતી ખેડૂતોને ખાતરી આપી હતી કે આ સહાય હું તાત્કાલિક ધોરણે મંજૂર થાય એના માટેના પ્રયત્નો કરીશ પરંતુ આજની તારીખ સુધીમાં ધારાસભ્ય શ્રી કઈ કરી શકા નહીંમાં આવેલો કોરિયો છીનવાયો છે અને પાક બરબાદ થઈ ગયો છે ત્યારે ખેડૂતોને સંપૂર્ણ દેણો માફ કરવાની માગણી કરવામાં આવે છે શું કહું બે હજાર અંદરમાં જે ખેડૂતોનો વર્તન અલગમાં આવ્યું ખેડૂતોને ધોરાજીની સાથે ભયંકર અન્ય ભારતીય જનતા પાર્ટીએ કહ્યું છે કે ધોરાજીને જે એક જમાનો હતો એને ઉજળે ચમન કરવા વાળું કોઈ પણ હોય તો ભારતીય જનતા પાર્ટી મારું નામ વસંતભાઈ રબડા ગામ ધોરાજી આજે અમે તમામ ધોરાજી તાલુકાના ખેડૂતો અહીંયા ધરણાના કાર્યક્રમમાં આવ્યાથી કારણ કે આ વર્ષે કમ મોસમી વરસાદની સભે અમારે સો એ સો ટકા નુકસાની છે અમારે ખેડૂતની મુખ્ય માંગે છે કે આ કમ મોસમી વરસાદને હિસાબે ખેડૂતની મગફળી તાત્કાલિક સરકાર સુધી ટેકાના ભાવે ખરીદીની ચાલુ કરે બીજો મુદ્દો અમારો એ છે કે પાક વીમા યોજના બંધ કરી છે એ વીમા યોજના તાત્કાલિક ચાલુ કરે એટલે અમારે ખેડૂતોને આવા ધરણાના કાર્યક્રમ ના કરવા પડે અમારો ત્રીજો મુદ્દો એ છે કે જે ખેડૂતે ધિરાણ ઉપાડ્યું છે એ ધિરાણ તાત્કાલિક રૂપે માફ કરી અને ખેડૂતને સહાય કરે આ વર્ષે અમારે પશુઓને ખાવા માટે ચારો પણ નથી હોય તો અમારી ખેડૂતની હાલત અત્યારે એટલી છે કે દયનીય છે સેટેલાઇટ મગફળી દ્વારા એ લોકો સર્વે કરી અને આ ગતકડા બંધ કરે ખેડૂતના ખેતરે ખેતરે જવાનું અને તાત્કાલિક અમને ખેડૂતને સહાય કરે અને અમારે જે આ મુદ્દા આપ્યા છે એ મુદ્દા ઉપર તાત્કાલિક સરકાર વિચારણા કરી અને ખેડૂતોને વળતર